કલેક્ટર સમક્ષ આપ ધારાસભ્યની એક અનોખી માંગ, આદિવાસીઓના વિકાસ માટેની યોજના પર બિન આદિવાસી કોન્ટ્રાક્ટરોએ કબજો કરી લીધો છે. માંગને સ્વીકારવામાં નહીં આવે તો મોરચો અને ધરણાની પણ ચૈતર વસાવાએ એ ચેતવણી આપી છે. સમાચારોમાં આગળ વાત કરીએ Dediyapa ના ધારાસભ્ય Chaitar Vasava ની, જેઓ એટીવીટીની બેઠકની અંદર એ જે બબાલ થઈ હતી અને બબાલ બાદ તેઓ હવે જેલમાંથી મુક્ત થયા છે અને જેલમાંથી મુક્ત થતાની સાથે જ તેમને એક કલેક્ટરને એક રજૂઆત કરી છે અને સાથે જ 80 દિવસ બાદ એ જેલમાંથી મુક્ત થયા બાદ કલેક્ટર સમક્ષ આપ ધારાસભ્યની એક અનોખી માંગ એ કલેક્ટર સમક્ષ મૂકવામાં આવી છે. મિટિંગમાં ફરજિયાત સીસીટીવી અને લાઈવ રેકોર્ડિંગ એ કરવામાં આવે તેવી પણ તેમના દ્વારા માંગ એ મૂકવામાં આવી છે. સાથે જ એફઆરએના 13 કરોડ, ગુજરાત પેટર્નના એ 60 કરોડની જે આ બેઠક બોલાવવામાં આવી હતી, અધિકારીઓ 2 વર્ષથી વપરાયેલી ગ્રાન્ટને પાળે ચડાવી રહ્યા હોવાની પણ Chaitar Vasava એ એ વાત કરી હતી. સાથે જ એ ચૂંટાયેલા પ્રતિનિધિઓ એ અવગણ્યા અને બહારના કોન્ટ્રાક્ટરોને કામ આપી દેવા હોવાની પણ Chaitar Vasava એ વાત કરી. આદિવાસીઓના વિકાસ માટેની યોજના પર બિન આદિવાસી કોન્ટ્રાક્ટરોએ કબજો કરી લીધો છે. માંગને સ્વીકારવામાં નહીં આવે તો મોરચો અને ધરણાની પણ Chaitar Vasava એ એ ચેતવણી આપી છે. અમારા લોકોની ગ્રાન્ટને ક્યારેય સગે વગે થવા નહીં દઉં તેવી પણ બાંહેધરી Chaitar Vasava એ આપી છે. સાથે જ એ પ્રભારી મંત્રી સાથે ચર્ચા બાદ એ નિર્ણય લેવામાં આવશે, કલેક્ટરે આપ્યો હતો આ રીતનો જવાબ. આગામી મિટિંગમાં થયેલી ઉગ્ર બબાલથી 80 દિવસનો જે જેલવાસ એ Chaitar Vasava એ ભોગવ્યો છે, ત્યારબાદ હવે સીસીટીવી નહીં તો મિટિંગ નહીં. Chaitar Vasava એ હવે કોઈ પણ મિટિંગમાં જાશે તો તે પહેલા એ સીસીટીવીનું લાઈવ રેકોર્ડિંગ કરવામાં આવે. સાથે જ જે રીતના તે બબાલની અંદર એ પાણીના ગ્લાસની ચર્ચા થઈ હતી, સાથે જ એ એટીવીટીની બેઠકની અંદર એ જે માથાકૂટ થઈ હતી, ત્યારબાદ 80 દિવસ બાદ Chaitar Vasava જ્યારે જેલમાંથી બહાર આવ્યા છે ત્યારે હવે ફરીથી તેઓ એક બેઠકની અંદર હાજરી આપવા જઈ રહ્યા હતા, ત્યારે જેમને કલેક્ટર સમક્ષ માંગ મૂકતા શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
સમય બાદ જિલ્લાની જે મિટિંગ છે, કઈ મિટિંગ છે અને કયા મુદ્દાને લઈને આજે છે?
અને તમારો મેઇન પ્રશ્ન શું છે? કેમ અમને મીડિયાને બોલાવવામાં પડ્યો?
ગત રોજ પ્રાયોજના અધિકારી શ્રી આઈએસ અધિકારી શ્રીનો મારા પર લેટર આવ્યો છે કે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લામાં જે એફઆરએ યોજના અંતર્ગત 13થી 14 કરોડ રૂપિયા આવ્યા છે એની એક આયોજનની મિટિંગ બોલાવવામાં આવી છે. સાથે સાથે ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત 60 કરોડની આસપાસની જે ગ્રાન્ટ આવી છે નર્મદા જિલ્લામાં, અગાઉ મેં આયોજન આપ્યું હતું, પણ મારી ગેરહાજરીમાં એ મિટિંગ થઈ છે.
જી.
ત્યારે એમાં પણ હમણાં મિટિંગ બોલાવવાની છે, ત્યારે અમે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે. અમારો માત્ર કલેક્ટર સાહેબ પર એ જ હું હમણાં વિનંતી કરવાનો છું. મારી ઓફિસથી એમને મેલ પણ કરવામાં આવ્યો છે. જ્યાં પણ મિટિંગ લેવામાં આવે ત્યાં સીસીટીવી કેમેરા કાર્યરત હાલતમાં હોવા જોઈએ, ક્યાં તો મીડિયાના મિત્રો કાં તો એક લાઈવ રેકોર્ડિંગ કરનારો વ્યક્તિ હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું વિનંતી કરું છું.
ન્યૂઝ 18 બંધ થઈ જાય કાઢીને. બસ રાજુ, થોડું ઊંચું રાખ.
કેમ કે અગાઉ 2.5 મહિના પહેલાં આવી જ રીતના એક મિટિંગમાં મને બોલાવીને ખોટા સાજિશનો મેં શિકાર બન્યો છું. ત્યારે આજે કલેક્ટર સાહેબને હમણાં જઈને આ જ વિનંતી હું કરવાનો છું કે લાઈવ કેમેરા સીસીટીવી ચાલતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે અને ક્યાં તો મીડિયા મિત્રો ત્યાં હાજર હોય એની ઉપસ્થિતિમાં મિટિંગ લેવામાં આવે, જેથી કરીને કોઈ બીજી કોઈ પૂર્વ આયોજિત ઘટનાને કોઈ અંજામ નહીં આપી શકે.
અત્યારે તમે કેટલા સમય બાદ લોકોની રજૂઆત?
અત્યારે હું 80 દિવસ જેટલો મારો સેન્ટ્રલ જેલ વડોદરા ખાતે જેલવાસ પૂરો કરીને હું આવ્યો છું, ત્યારે લગભગ કલેક્ટર કચેરીએ આ 3 મહિનાની આસપાસમાં હું આયોજનમાં મને બોલાવવામાં આવ્યો છે.
રાજુ, ઊંચું રાખ.
આયોજન માટે હું આવ્યો છું.
ચેતનભાઈ, ખાસ જે માંગણી જે છે એ માંગણી કદાચ નહીં સ્વીકાર તો તમે મિટિંગમાં ઉપસ્થિત રહેશો કે નહીં રહો?
માંગણી તો 60 કરોડ રૂપિયા ડેડિયાપાડા નર્મદા જિલ્લાના આવ્યા છે, એમાં ડેડિયાપાડાના 27 કરોડ રૂપિયા છે અને હું ત્યાંનો ધારાસભ્ય છું, એટલે ત્યાંની લોકોની જે પણ માંગણી હશે હું રજૂ કરીશ. આ લોકો ન સ્વીકારે તો અમે તો અંદર સંવિધાનિક રીતે રજૂઆત કરીશું, પછી પણ ન સ્વીકારે તો અમે ના છૂટકે કલેક્ટર કચેરીની સામે ધરણા પર બેસવાનું થશે તો અમે બેસીશું.
ના, ખાસ પેલી માંગણી વાત કરીએ કે સીસીટીવી કેમેરા ચાલુ હોય અને રેકોર્ડિંગ બાબતે.
હા, હમણાં હું માન્ય કલેક્ટર સાહેબને હું મળું છું. આ જે એટીવીટીની આયોજનની મિટિંગ હતી એ જ પ્રકારની આ ગ્રાન્ટોના આયોજનની મિટિંગ છે ને બધા જ અહીંયા નેતાઓ ઉપસ્થિત થવાના છે. ત્યારે કલેક્ટર સાહેબને મારે એક જ વિનંતી છે, સીસીટીવી કેમેરા ચાલુ હાલતમાં હોય અને મીડિયા મિત્રો હોય કાં તો અહીંના કોઈ રેકોર્ડ કરવાવાળા વ્યક્તિ લાઈવ રેકોર્ડ કરતા હોય ત્યાં જ મિટિંગ લેવામાં આવે એવી હું હમણાં વિનંતી કરું છું.
જરા નીચું રાખ ને થોડું.
મેં મારી ઓફિસેથી મેલ પણ કલેક્ટરશ્રીને અને એસપીશ્રીને કરાવી દીધેલ છે.
નહીં હોય તો શું કરશો એવું કહું છું મિટિંગમાં?
હા, નહીં હોય.
રજૂઆત કરીશું અને મને વિશ્વાસ છે કે કલેક્ટર સાહેબ સીસીટીવી કેમેરા કાં તો મીડિયા અથવા રેકોર્ડિંગ ને લાઈવમાં જ આ મિટિંગ લેશે એવું મને પૂરો ભરોસો છે.